નમસ્કાર મિત્રો, જય માતાજી. ફરી એકવાર આપ સૌનો અમારા યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. ચોવીસ ફેબ્રુઆરી સોમવારના દિવસે વિજય એકાદશીનો અતિ દુર્લભ અને શુભ સંયોગ બની રહ્યો છે. આ પાવન દિવસે સર્વાર્થી સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનો પ્રભાવ રહેશે, જેના કારણે બારમાંથી છ રાશિઓના ભાગ્યનું તારો ચમકી ઉઠશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ રાશિઓના જીવનમાં ખુશહાલી આવશે. એકાદશીના આ વિશેષ અવસરે આ રાશિઓને ધનસંપત્તિ મળશે અને તેઓ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. એટલું જ નહીં, સ્વયં વિધાતા પણ હવે તેમની સમૃદ્ધિ રોકી શકશે નહીં. હિન્દુ ધર્મગ્રંથોના અનુસાર દરેક વ્રતનું વિશેષ મહત્વ હોય છે અને તે અલગ ફળ આપે છે. માન્યતા છે કે વ્રતના પાલનથી ઈશ્વરની દિવ્ય કૃપા મળે છે, જેનાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. તમામ વ્રતોમાં એકાદશી વ્રતને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દર વર્ષે કુલ ચોવીસ એકાદશીઓ આવે છે અને ફેબ્રુઆરી મહિનામાં પડતી બીજી એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી વર્ષભરની ચોવીસ એકાદશીઓમાં સૌથી પ્રભાવશાળી અને શુભ ગણાય છે. શાસ્ત્રો અનુસાર ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની દશમી તિથિના આગલા દિવસે વિજયા એકાદશી મનાવવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે અને ભક્તો શ્રદ્ધાભાવથી વ્રત રાખે છે. માન્યતા છે કે આ વ્રતના પ્રભાવથી દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. સનાતન ધર્મગ્રંથોમાં ઉલ્લેખ છે કે પ્રાચીન કાળમાં રાજાઓ અને મહારાજાઓ યુદ્ધમાં વિજય મેળવવા માટે આ વ્રતનું પાલન કરતા. આ વ્રત કરવાથી જીત નિશ્ચિત માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ મુજબ ભગવાન વિષ્ણુજીની ભક્તિ કરનારા સાધકોને તમામ ભૌતિક સુખ સંપત્તિ મળે છે. સાથે જ તેમના પર ભગવાન વિષ્ણુજીની કૃપા બની રહે છે, જેનાથી જીવનની તમામ સમસ્યાઓનો નાશ થઈ જાય છે. તો મિત્રો, આ વિજયા એકાદશી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા જરૂરથી કરો અને વ્રત રાખીને તેમનો આશીર્વાદ મેળવો, જેથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત થશે. તમારી માહિતી માટે જણાવવું જરૂરી છે કે પંચાંગ મુજબ ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિની શરૂઆત ત્રેવીસ ફેબ્રુઆરીએ બપોરે એક વાગીને પાંચ મિનિટ વાગ્યે થશે, જ્યારે તેનું સમાપન ચોવીસ ફેબ્રુઆરીએ બપોરે એક વાગીને ચોપન મિનિટ વાગ્યે થશે. તેથી વિજયા એકાદશીનો પાવન તહેવાર ચોવીસ ફેબ્રુઆરીએ મનાવવામાં આવશે.
સાથે જ આ શુભ અવસરે સિદ્ધિ અને શિવવાસ યોગ બનશે, જેનાથી આ તિથિનું મહત્વ વધુ વધશે. આ દિવસે પૂર્વાષાઢા અને ઉત્તરાષાઢા નક્ષત્રોનો ખાસ સંયોગ રહેશે, જે તેને વધુ શુભ બનાવે છે. આ યોગોમાં ભગવાન વિષ્ણુજીની પૂજા કરવાથી ભક્તોની દરેક ઈચ્છા પૂર્ણ થવાની સંભાવના વધી જાય છે. ધાર્મિક માન્યતાઓ મુજબ વિજયા એકાદશીનું વ્રત રાખવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે. કહેવાય છે કે આ પાવન વ્રતના પ્રભાવથી પિતૃઓને મોક્ષ મળે છે અને તેઓ સ્વર્ગમાં સ્થાને પામે છે. એટલું જ નહીં, આ વ્રતને શ્રદ્ધાપૂર્વક અને વિધિથી કરવાથી વ્યક્તિ પોતાના અગાઉના જન્મ અને વર્તમાન જીવનના તમામ પાપોથી મુક્ત થઈ જાય છે. આ દિવસે ભજન કીર્તન કરવું અને દાનપુણ્ય કરવું ખૂબ મહત્વનું માનવામાં આવે છે. સાથે જ દિવસની શરૂઆત ભગવાન વિષ્ણુના ધ્યાનથી અને શ્રી હરિ તથા માતા લક્ષ્મીજીની વિધિપૂર્વક પૂજા કરીને કરવી જોઈએ. પછી વિશેષ પ્રસાદ અર્પણ કરવો, જરૂરિયાતમંદોને ભોજન કરાવવું અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તમને આ પણ જણાવવું જરૂરી છે કે આ એકાદશીના દિવસે સર્વાર્થે સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગની રચના થઈ રહી છે. આ યોગોનો ખાસ પ્રભાવ બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર પડશે, જેના કારણે તેમને આર્થિક રૂપે વિશેષ લાભ થવાના સંકેત મળી રહ્યા છે. આ ભાગ્યશાળી રાશિઓના જાતકો માટે અપાર ધન પ્રાપ્તિના યોગ છે અને હવે તેમને કરોડપતિ બનવાથી કોઈ રોકી શકતું નથી. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ આ રાશિઓ પર વરસી રહ્યો છે. તો ચાલો જાણી લવાય કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓની કિસ્મત હવે તેજીથી બદલાવા જઈ રહી છે. મિત્રો, આજના સમયમાં ધન માણસના જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. ધન વિના કોઈપણ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવું મુશ્કેલ બની જાય છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સુખ અને વૈભવની ઈચ્છા રાખે છે અને તે પ્રાપ્ત કરવા માટે દિવસરાત કઠિન મહેનત કરે છે. જો કે ઘણીવાર અતિશય મહેનત કરવા છતાં પણ અપેક્ષિત સફળતા મળતી નથી, જેનાથી વ્યક્તિ નિરાશા અનુભવે છે. એવા સંજોગોમાં સમજી લેવું જરૂરી છે કે માત્ર પ્રયત્નો જ નહીં, પણ ભાગ્યનું સાથ પણ એટલું જ જરૂરી છે. જ્યાં સુધી નસીબ સાથ નથી આપતું, ત્યાં સુધી મહેનતનું પૂરું ફળ મળતું નથી. પરંતુ જ્યારે ભાગ્ય અનુકૂળ હોય, ત્યારે ઓછી મહેનતથી પણ મનપસંદ સફળતા પ્રાપ્ત થઈ શકે છે અને ભૌતિક સુખ સુવિધાઓ સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે.
હિન્દુ ધર્મમાં ગ્રહ, નક્ષત્રો અને રાશિઓનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. જો કોઈ ગ્રહ અથવા નક્ષત્રમાં પરિવર્તન થાય, તો તેનો સીધો પ્રભાવ વ્યક્તિના જીવન પર પડે છે. કેટલાક માટે આ ફેરફાર લાભકારી સાબિત થાય છે, જ્યારે કેટલાકને તેના નકારાત્મક પ્રભાવોનો સામનો કરવો પડે છે. સમય જતા ગ્રહોની સ્થિતિ બદલાય છે અને વ્યક્તિના જીવનમાં પણ અનેક ઉતારચઢાવ જોવા મળે છે. આ ખાસ વિડિયોમાં અમે તમને કેટલીક એવી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ, જેમની સૂઈ ગયેલી કિસ્મત હવે જાગવાની છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ જાતકોના સારા દિવસો હવે શરૂ થવા જઈ રહ્યા છે. તો ચાલો જાણી લઈએ કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું નસીબ હવે તેજીથી બદલાવા જઈ રહ્યું છે. હવે વાત કરીએ સૌપ્રથમ ભાગ્યશાળી રાશિની, જે આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને, જે આ સમય ભાગ્યશાળી રાશિઓમાં સામેલ છે. કુંભ રાશિ માટે આ સમય વિશેષ શુભ સાબિત થશે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અનંત કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવવાના છે. તમારા વિચારોમાં સ્થિરતા અને કાર્યોમાં એકાગ્રતા રહેશે, જેના કારણે તમે નવી સફળતાઓ પ્રાપ્ત કરી શકશો. જાતકો જે લાંબા સમયથી કોઈ કાર્યમાં મહેનત કરી રહ્યા છે, તેઓને હવે મનપસંદ પરિણામ મળવાની શક્યતા છે. વેપારમાં મોટો આર્થિક લાભ થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય ઉત્તમ સાબિત થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભદાયી રહેશે. આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો, કારણ કે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવવાના સંકેત મળી રહ્યા છે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અનન્ય કૃપા બની રહેશે. તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેનાથી તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર આવશે. તમારી મહેનતનું ફળ હવે મળવાનું છે અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે. અટકાયેલા કામો સફળતાપૂર્વક પૂરા થશે અને મિત્રો સાથે તમારા સંબંધો મીઠા રહેશે.
પારિવારિક જીવન સંતુલિત રહેશે અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. તમારી મીઠી વાણી તમારા માટે સફળતાના નવા દ્વાર ખોલશે, જેથી અધૂરા કામો પણ સરળતાથી પૂરા થઈ જશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી તમામ આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. અટકાયેલું ધન પાછું મળવાની શક્યતા છે અને હવે તમારું દરેક કાર્ય સફળ થશે. સમય તમારા પક્ષમાં છે, તેથી આ અવસરનો સંપૂર્ણ લાભ લો અને આગળ વધો. હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આવતા દિવસો તમને અનેક ઉત્તમ અવસરો આપશે, જેના કારણે તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે. સમાજમાં તમારું સન્માન વધશે અને તમારા કામોની પ્રશંસા થશે. જો તમે કોઈ નવા અવસરની શોધમાં છો, તો ચોક્કસ તમને સફળતા મળશે. તમારું દરેક કામ સફળ થવાના યોગ બની રહ્યા છે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને જો તમે કોઈ નવા વ્યવસાય કે બિઝનેસની શરૂઆત કરવા ઈચ્છો છો, તો એ તમારું ખૂબ લાભદાયી સાબિત થશે. આર્થિક લાભના ઘણા અવસર મળશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને આર્થિક સમૃદ્ધિ મળશે. સાથે જ તમારું પારિવારિક જીવન ખુશહાલ રહેશે અને વ્યવસાયમાં પણ પ્રગતિ થશે. અચાનક ધનલાભ થવાના યોગ છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. હવે જે ચોથી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થવાનો છે. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી આ સમયગાળા દરમિયાન તમને અનેક શુભ સંકેતો મળશે. આર્થિક રીતે આ સમય ઘણો જ લાભપ્રદ રહેશે, કારણ કે તમને ધન પ્રાપ્તિના પ્રબળ યોગ મળી રહ્યા છે. જો તમે ભવિષ્ય માટે કોઈ યોજના બનાવી હોય, તો આ તેને અમલમાં મૂકવાનો શ્રેષ્ઠ સમય છે, કારણ કે સફળતા તમારા પગલાં ચૂંબશે. આ સમયગાળા દરમિયાન તમને મોટા લાભો મળવાની શક્યતા છે અને વેપારીઓ માટે નવા અવસરો ખુલશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને ઉચ્ચ અધિકારીઓનું સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે સમાજમાં તેમની પ્રતિષ્ઠા વધશે. ઉપરાંત, સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા લોકો માટે આ સમય શુભ સમાચાર લાવતો સાબિત થઈ શકે છે. માતા પિતાના આશીર્વાદ તમને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. કુલ મળીને આ સમય તમારી માટે અત્યંત અનુકૂળ છે અને તેનો સંપૂર્ણ લાભ ઉઠાવવાનો આ શ્રેષ્ઠ અવસર છે.
હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની, જે આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. જો તમે કોઈ નવા કાર્ય કે વ્યવસાયની શરૂઆત કરવા ઈચ્છો છો, તો આ સમય ખૂબ અનુકૂળ રહેશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું સ્મરણ કરીને તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. સામાજિક સ્તરે તમે તમારી અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. વિદ્યાર્થી માટે પણ આ સમય શુભ છે, કેમ કે શિક્ષણ ક્ષેત્રે પ્રગતિના યોગ બની રહ્યા છે. પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે દાંપત્ય જીવન સુખમય બનશે. મીન રાશિના જાતકોને હવે તે તમામ સુખ સંપત્તિ પ્રાપ્ત થશે જેના માટે તેઓ હકદાર છે. આર્થિક રીતે પણ આ સમય ફાયદાકારક રહેશે, કારણ કે ધનપ્રાપ્તિ અને નવીન સફળતાઓ તમારા જીવનમાં આવવાની છે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય અતિશય શુભ સંકેતો લઈને આવ્યો છે. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે જીવનની બધી મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર થઈ શકે છે. તેમની કૃપાથી તમારા બધા કામ, જે લાંબા સમયથી અટકેલા હતા, હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું, તો આ સમયગાળા દરમિયાન તે પાછું મળવાની શક્યતા છે. ઉપરાંત, તમારા બધા ઋણોમાંથી મુક્તિ મળવાના યોગ પણ બની રહ્યા છે. તમારા પરિશ્રમ અને પ્રયાસો હવે સફળતા લાવશે, જેના કારણે સમાજમાં તમારું માનસન્માન વધશે. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે ખૂબ લાભદાયક સાબિત થશે. વેપારીઓને અચાનક નફો થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. સાથે જ મકર રાશિના જાતકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ પોતાના ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખે, કારણ કે શાંત મન રહેવું તમારા માટે લાભદાયી રહેશે. મિત્રો, હવે આપણે સાતમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખુશીઓથી ભરેલું રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. તમારા પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે અને તમામ અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જીવનસાથી સાથે પ્રેમ અને મધુરતા વધશે, જેના કારણે તમારું વૈવાહિક જીવન વધુ મજબૂત બનશે.
સંતાન પક્ષ તરફથી કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેના કારણે તમારું મન આનંદિત રહેશે. આ ઉપરાંત, વેપારીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયી રહેશે, કારણ કે વેપારમાં સારો નફો થઈ શકે છે. તે જ સમયે, નોકરી કરતા લોકોને પોતાના ક્ષેત્રમાં કોઈ મોટી સફળતા મળવાની શક્યતા છે. કુલ મળીને, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ સમય કન્યા રાશિ માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. હવે આપણે આઠમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, તુલા રાશિ. તુલા રાશિને, જે આ સમયે સૌથી વધુ ભાગ્યશાળી રાશિઓમાંના એક છે. તુલા રાશિના જાતકો માટે આનંદની વાત છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તેમની પર રહેશે. આ કારણે ધનલાભના પ્રબળ યોગ બની રહ્યા છે. વેપાર અને વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને અચાનક મોટો લાભ મળી શકે છે. જે લોકો નોકરી કરે છે તેઓને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. જે લોકો વિદેશમાં નોકરી કે ઊંચી શિક્ષણની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય સફળતા આપનારો રહેશે. આ ઉપરાંત, જે તુલા રાશિના જાતકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમને આ શુભ સમયમાં સંતાન પ્રાપ્તિના શુભ સમાચાર મળી શકે છે. દાંપત્ય અને પ્રેમ જીવન માટે પણ આ સમય સુખદ અને આનંદમય રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે. આ શુભ અવસરનો યોગ્ય ઉપયોગ કરો અને અવસરને ગુમાવી ન નાખો. તો મિત્રો, આ હતી એ ભાગ્યશાળી રાશિઓ જેઓ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા છે. આ રાશિના જાતકોને ટૂંક સમયમાં મોટી ખુશખબરી મળવાની છે. ધનલાભ, અપાર સફળતા અને સમૃદ્ધિ તેમના જીવનમાં નવી ચમક લાવશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીની કૃપાથી આ જાતકોની આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને જીવનમાં સુખ શાંતિ રહેશે. જો તમે પણ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીની કૃપા મેળવવા ઈચ્છો તો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ અવશ્ય લખો અને આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.